Ahmedabad માં પ્રશાસનની ઘોર બેદરકારી સામે આવી છે. ઇન્ડિયા કોલોની વોર્ડમાં ડ્રેનેજના પાણી રોડ પર ફરી વળ્યા અને ચોમાસા જેવા દ્રશ્યો સર્જાયા. ઓમનગર ક્રોસિંગ પાસે ડ્રેનેજ લાઇન ચોકઅપ થઈ જતા પાણી ફરી વળ્યા. ઇજનેર વિભાગે હાલ તો સમારકામની શરૂઆત કરી છે. માટી અને કચરો ડ્રેનેજની લાઇનમાં ફસાઈ ગયા હોવાથી લાઇન ઉભરાઈ હોવાનું અનુમાન છે, પરંતુ રસ્તાઓ પર પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો.
સ્માર્ટ સિટી કહેવાતા Ahmedabad શહેરની વરવી વાસ્તવિકતા સામે આવી છે. અત્યારે અમે લોકો આવી ગયા છે Ahmedabad ના ઇન્ડિયા કોલોની વોર્ડમાં, જ્યાં શિવશક્તિ નગર આવેલું છે. છેલ્લા એક સપ્તાહથી પણ વધુ સમય વીતી ગયો, અહીં સોસાયટીની બહાર જ ડ્રેનેજના જે પાણી છે તે ફરી વળ્યા છે અને તેના જ કારણે જે સ્થાનિકો છે તે હેરાન પરેશાન થઈ ગયા છે. જો કે આ જ જગ્યાએ અહીંયા આગળ પ્રાથમિક શાળા પણ આવેલી છે, એટલે કે નાના બાળકોની સ્કૂલો આવેલી છે અને આ જે ડ્રેનેજના પાણીના કારણે મચ્છરનો ઉપદ્રવ થતો હોય છે અને રોગચાળો ફેલી શકે તેવો ડર છે તે તમામ લોકોને સતાવી રહ્યો છે. આપણી સાથે સ્થાનિકો છે, તેમની સાથે વાત કરીશું. ભાઈ, છેલ્લા કેટલા સમયથી અહીંયા આગળ સમસ્યા છે?
પંદર દિવસથી પંદર દિવસથી પ્રોબ્લેમ છે. આપણે બધા કોર્પોરેટરોને અને એમએલએને બી આપણે જાણ કરેલી છે. વારંવાર પ્રોબ્લેમ થાય છે અને આપણે રજૂઆત કરતાં પણ એમની વેબસાઇટ છે કે ભાઈ પંદર એકસો ત્રણસો ત્રણ ઉપર ફોન કરો, કમ્પ્લેન લખાવો. કમ્પ્લેન મારી જોડે આજની તારીખમાં મારા મોબાઈલમાં દસ છે, બતાવો તમે કહેતા હોય તો. કોને કોઈ નિકાલ થતો નથી. કોર્પોરેશનના અધિકારીઓ આવ્યા છે હમણાં ઇકોમાં, અરે પેલી અમની ગાડીઓ આલી હમણાં, બરાબર, ગાડીઓમાં ફરે છે જલસાથી લોકો, બરાબર. એટલે કેટલા લોકો હેરાન થાય છે, બરાબર છે. સ્થાનિક લોકો તો ખરા, પણ સ્કૂલ બી આવેલી છે, સ્કૂલનો પ્રિન્સિપાલને બોલાવીએ, બાબુભાઈ કરીને છે પ્રજાપતિ, એ લોકો તો કંઈ એમના અગિયારમાં એમનો પ્રોબ્લેમ છે વધારે તો છોકરા એમના ત્યાં નાના બાળકો ભણાય છે, બરાબર છે.
બેન, કેટલી મુશ્કેલી પડે?
બહુ મુશ્કેલી પડે છે બેન, બહાર નીકળવું મુશ્કેલ છે. અમારા અહીંયાથી પાણી બી ગટરમાં બ્રેક મારે એટલે સીધું અમારા ઘરમાં બી પાણી આવી જાય છે. હા, અમારા ઘરમાં એટલું પુરાવ થઈ ગયો છે, ખાડો પડી ગયો છે ઘરમાં બી ગટરના કારણે.
અહીંયા ભાઈ અનેક દુકાનો પણ આવેલી છે, વેપારીઓને કેટલી મુશ્કેલી છે?
જી મેમ, આ પાણી નીકળવામાં ને આમાં તેમાં બહુ તકલીફ પડે છે. કોઈને આવું જવું હોય અને ગંદુ પાણી હોય એટલે સૌથી પહેલાં તો બાળકોનું ખરાબ થાય, એ લોકોને પગમાં છે આ તે બધી તકલીફો કેટલી પડે.
તો દૂષિત પાણી હોવાના કારણે રોગચાળો ફેલાઈ શકે છે તેવો ડર અહીંયા આગળ સતાઈ રહ્યો છે. બા, અહીંયા આગળ મચ્છરનો ઉપદ્રવ પણ થતો હોય?
મચ્છર બહુ આવે છે અને આ ગટરમાં પગ પગ હડી જાય. ડોક્ટરોને દવાના પૈસા દેવાના છે અમારે તાર. આ ડોક્ટર દવાખાના અમારે શક્તિનગર વાળા જોયા પંચાલ ઓલા ચિયો ડોક્ટર છે પંચાલ.
હા બા, બહુ જ જુઓ ને, આવવા જવાની તો બાળકોને તકલીફ. આ નિશાળે જવા આવવાનું અંદર ને ચાલીમાં એવું છે બેન, લોકોના ઘરમાં પાણી પડે છે, પી ગયું છે, કોને કહેવું? આ તો તમે.
બારમા ધોરણમાં મારો બાળક છે, ગાય કેવી રીતના જવું, કઈ રીતના બેન એને પરીક્ષા આપવા? અમારી કન કંઈ એવું સાધન નથી, અમારી રિક્ષાઓ બંધ છે અત્યારે, તો બહાર કઈ રીતના નીકળવાનું બાળકને પરીક્ષા?
કેટલી મુશ્કેલી પડે છે અહીંયા?
બહુ ઘણી બધી મુશ્કેલીઓ પડે છે બાળકોને. બહાર કેવી રીતે આવવાનું? અમારે કંઈ લેવા આવવું હોય તો કેવી રીતે અમે આવી શકીએ છીએ? તો અમારે શું કરવાનું છે? એનો નિકાલ લાવી આપો અમને. તો અમારા બાળકોને કેવી રીતે આવી શકે? પાણીમાં ગંધાય છે પાણી, તો મચ્છરો કરડે, બીમાર પડી ગયા તો શું કરવાના?
અત્યારે ધગધગતો તાપ છે, તેમ છતાંય ચોમાસા જેવી પરિસ્થિતિ.
આ ધગધગતો તાપ છે તોય ચોમાસા જેવી પડે. ચોમાસામાં અમારે ક્યાં રહેવાનું? કોણ સહારો આપશે એમને? આ બધા અત્યારે નીકળ્યા એ પ્રચાર કરવા, કોઈ આવશે એમને કહેવા કે આવો અમે તમને આલીએ? આ દૂધ લેવા આવું મુશ્કેલ થઈ જાય, વાને લેવાની આવતી છોકરાને અહીંયા. હા, તો વાન લેવા જમા જવું પડે છે કે અમે ના આવ્યા ગંદકી. અમારે શું કરવાનું બોલો? આના માટે અમારે કરવાનું શું? આ એ લોકો નહીં સાંભળતા, કેટલાય ફોનો કર્યા તોય.